ગરબો રમતો જાય માડીનો ગરબો રમતો જાય. હે રમતો ભમતો જાય રે ગરબો આરાસુરી ધામ. હે રમતો ભમતો જાય રે ગરબો આરાસુરી ધામ.
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાલે રાતે છેલ્લું નોરતું હતું ને તો હું પાર્ટી પ્લોટમાં રમવા ગઈ હતી, તો ખૂબ જ લેટ, I think 3એક વાગે આવી. આવીને મને એમ થયું કે લાવ ને ચણિયા ચોળી ધોઉં. રાતે 3 વાગે ચણિયા ચોળી ધોયા, થોડાક વાસણ હતા એ ઉટકા, નાઈ ત્યાં તો 5 વાગી ગયા અને પછી હું સૂતી અને એટલા માટે 10 વાગે ઉઠી તો બહુ જ લેટ થઈ ગયું હતું, એટલે મોબાઈલ હાથમાં લેવાનો ટાઈમ નહોતો. તો હું તમને I think good morning બી અત્યારે રાતના 8:30 કરું છું. <laughs> આજે દશેરા છે, તો દશેરાનો સંદેશ કેવો છે? સત્યની જીત અને અસત્યની હાર. અને દશેરા છે ને તો મને મારા પપ્પાનું ઘર બહુ જ યાદ આવે. ઓ ગોડ, દશેરા હોય ને એટલે આમ લિસ્ટ બને કે કોને કઈ કઈ મીઠાઈ ખાવાની છે અને ઢગલા બંધ મીઠાઈ પપ્પા ઘરે લાવે. એટલા માટે હું આજના દિવસે તો મારા ઘરને ખૂબ જ યાદ કરું છું. તો આજનું શેડ્યુલ પણ મારું ખૂબ જ ટાઈટ હતું. હવે કાલથી તો કદાચ થોડીક ફ્રી થઈશ, આમ તો થવાની જ નથી, કારણ કે ચોલી, જ્વેલરી બધું એમનેમ પડેલું છે, એટલે એને વ્યવસ્થિત મૂકવાનું છે. એક એક વસ્તુના આમ જ્યાં ત્યાં કોઈ પણ વસ્તુ પડી હોય ને તો આપણને ગમે નહીં, એટલે પરફેક્ટ એની જગ્યાએ મૂકતા I think 3-4 દિવસ તો જતા જ રહેશે, પેક કરી કરીને આમ ફિનાઇલ નાખી નાખીને મૂકતા. અને આજે તો જરાય ગમતું નથી, સાલું એકલું એકલું લાગે છે. નવરાત્રિ નથી ને ઓલું તો કેટલા ઉત્સાહથી આપણે માતાજીની આરતી તૈયાર થઈએ, બધા સાથે મળીને ગરબા રમીએ, બધા આગળથી કેટલું નવું નવું શીખવા મળે. પણ હું ગરબો લઈને ગઈ ને તો માતાજીને કહેવા ગઈ હતી કે માતાજી જલ્દી જલ્દી વહેલા આવજો. વહેલા આવવાની તો વાત જ નથી, માતાજી તમારે મારી ઘરે જ રહેવાનું છે. હવે ટાઈમ થઈ ગયો છે માતાજીની આરતી કરવાનો અને આજે તો મારે ગરબો પધરાવા જવાનું છે, તો એ પણ આપણે આગળ વ્લોગમાં જોઈશું.
જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ.
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર મા. મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા. ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તો તરવેણી માં. ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદિશા, ચાર ભુજા ચૌદિશા, પ્રગટ્યા દક્ષિણમાં. મૈયા પાંચમી પાંચ ઋષિ, પાંચમી ગુણ પદમા. પંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પંચે તત્વોમાં. મૈયા ષષ્ઠી તો નારાયણ મહિષાસુર માર્યો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સઘળે માં. સપ્તમી પાતાળ સંધ્યા સાવિત્રી. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા મા. મૈયા અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદમાં. સુનિવર મુનિવર જન્મ્યા, સુનિવર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યોમાં. નવમી નવ કુળ નાગ સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. મૈયા દશમી દશ અવતાર, જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોળ્યો માં. એકાદશી અગિયારસ કાત્યાયની કામા. કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા. મૈયા બારસે બાળા રૂપ બહુચરી અંબા મા. બટુક ભૈરવ સોહિયે, કાલ ભૈરવ સોહિયે, તારા છે તુજમાં.
તેરશી તુળજા રૂપ તમે તારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા. મૈયા ચૌદશી ચૌદા રૂપ ચંડી ચામુંડ મા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ મુનિએ વખાણ્યા, ગાઈ શુભ કવિતા. મૈયા સંવંત 1657, 1622માં. સંવંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા રેવાને તીરે, મા ગંગાને તીરે. ત્રંબાવટી નગરી, મા રૂપાવટી નગરી. 16 સહસ્ત્ર ત્યાં સોહીએ, 16 સહસ્ત્ર ત્યાં સોહીએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી. એકમ એક સ્વરૂપ અંતર નવ ધરશો.
ભોળા ભવાનીને ભજતા, ભોળા અંબે માને ભજતા, ભવસાગર તરશો. શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે. મૈયા ભાવન જાણું, ભક્તિ ન જાણું, નવ જાણું સેવા. વલ્લભ ભટ્ટને રાખ્યા, વલ્લભ ભટ્ટને રાખ્યા, ચરણે સુખ દેવા. માની ચુંદડી લાલ ગુલાલ, શોભા બહુ સારી. આંગણ કુકડ નાચે, આંગણ કુકડ નાચે, જય બહુચર બાળી. ઓમ જયો જયો મા જગદંબે.
आओ मैया जी तुम्हें भोग लगाएं।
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 भोग लगाए पहले तुमको,
भोग लगाए पहले तुमको,
भोग लगाए पहले तुमको,
भोग लगाए पहले तुमको।
નવરાત્રિના 9 દિવસ સુધી આપણે ગરબાની સ્થાપના કરી અને માતાજીની ભક્તિ તથા ઉપાસના કરી અને નવમા દિવસના અંતે એટલે કે 10મા દિવસે આપણે ગરબાનું વિસર્જન કરીશું.
આ પાછળ એના શું શું કારણો છે એ પણ આપણે જોઈએ. એટલે કે ગરબાનું વિસર્જન શા માટે કરવામાં આવે છે, તો તે પણ આપણે જોઈ લઈએ. એક, માતાજીનું પ્રસ્થાન. ગરબા વિસર્જન એ માતાજીના પૃથ્વી પરના આગમન અને ફરી તેમના ધામ એટલે કે કૈલાસ પર્વતમાં પાછા ફરવાનું પ્રતીક છે. દેવી દુર્ગા દસમા દિવસે તેમના આધ્યાત્મિક નિવાસસ્થાને પરત ફરે છે, જેથી તેમના આશીર્વાદ હંમેશા આપણી પર બનેલા રહે. બીજું કારણ જોઈએ તો સૃષ્ટિનું ચક્ર. ગરબામાં સ્થાપિત માટીનો ઘડો બ્રહ્માંડનું અને અંદર પ્રગટાવેલો દીવો દૈવી શક્તિ એટલે કે માતાજીનું પ્રતીક છે. વિસર્જન દ્વારા આ પ્રતીકાત્મક રીતે દર્શાવાય છે કે જે વસ્તુની શરૂઆત થઈ છે તેનો અંત પણ નિશ્ચિત છે અને આ સૃષ્ટિનું ચક્ર સતત ચાલતું રહે છે. ત્રીજું કારણ જોઈએ તો નૈતિક વિજય. નવરાત્રિનો ઉત્સવ દેવી દુર્ગા દ્વારા મહિષાસુર રાક્ષસ પર મેળવેલા વિજયનું પ્રતીક છે, જે સત્યના અસત્ય પરના વિજયનું સૂચન કરે છે. વિસર્જન એ આ વિજયની સમાપ્તિ અને નૈતિક મૂલ્યોના વિજયની ઉજવણી છે. ચોથું કારણ જોઈએ કૃતજ્ઞતા. 9 દિવસની પૂજા અને ઉપાસના પછી ગરબાનું વિસર્જન માતાજી પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો એક માર્ગ છે. ભક્તો તેમની કૃપા અને આશીર્વાદ માટે માતાજીનો આભાર માને છે. પાંચમું કારણ જોઈએ વ્યક્તિગત શુદ્ધિ. વિસર્જન એ ભક્તો માટે આંતરિક શુદ્ધિ અને આત્મનિરીક્ષણનો સમય પણ છે. તે તેમને પોતાના મનની નકારાત્મકતા અને અશુદ્ધિઓને દૂર કરીને આધ્યાત્મિક પ્રગતિ કરવાનો સંદેશ આપે છે. એટલે હવે હું આ ગરબાનું વિસર્જન કરવા જઈ રહી છું. તો મારા ચકુબેને કહ્યું કે પહેલાં આખા ઘરમાં માતાજીનો ગરબો તું ફેરવજે માતાજીનું નામ લઈને, અને માતાજી જલ્દી જલ્દી પાછા આવે એવી કામના કરજે. અને હા, ગરબામાં આપણે સ્વીટ કંઈ પણ રાખવી ખૂબ જ જરૂરી છે, અથવા તો ચોકલેટ. તો મેં ચોકલેટ રાખી હતી અને મારા આખા ઘરમાં માતાજીનો વાસ કરાવી અને છેલ્લે ઘરની બહાર, એટલે દીદીએ કીધું કે ઘરની બહાર જાય ને ત્યારે આમ પાછું વળીને જોવાનું, એટલે માતાજી જલ્દી જલ્દી ફરીથી આવે. અને હું મંદિરે અત્યારે ગરબો મૂકવા માટે જઈ રહી છું. આ ગરબાને આપણે વહેતા પાણીમાં એટલે કે ઝરણા, નદી અથવા તો મંદિરમાં મૂકી શકાય છે. હવે આપણે જોઈએ કે દશેરા આપણે શા માટે ઉજવીએ છીએ. વિજયાદશમી જુદા જુદા કારણોસર ઉજવવામાં આવે છે. ભારત અને નેપાળના વિવિધ ભાગોમાં અલગ અલગ રીતે ઉજવાય છે. દક્ષિણ પૂર્વ, ઉત્તર પૂર્વ અને ભારતના કેટલાય ઉત્તરી રાજ્યોમાં વિજયાદશમીને દુર્ગા પૂજાના અંતને ચિહ્નિત કરે છે.
જે ધર્મને પુનઃસ્થાપિત કરવા અને તેનું રક્ષણ કરવા માટે મહિષાસુર સામે દેવી દુર્ગાના વિજયની યાદમાં ઉજવવામાં આવે છે. ઉત્તર, મધ્ય અને પશ્ચિમી રાજ્યોમાં તે રામલીલાના અંતને ચિહ્નિત કરે છે અને રાવણ પર દેવતા રામના વિજયની યાદમાં ઉજવે છે. વૈકલ્પિક રીતે તે દુર્ગાના એક પાસા માટે આદર દર્શાવે છે. મારા ઘરની પાસે જ આ શિવ મંદિર છે, ત્યાં મેં ગરબો મૂકી દીધો અને માતાજી જલ્દી જલ્દી આવે એવી ખૂબ જ દિલથી પ્રાર્થના પણ કરી. તો આવા જ મારા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.